જય માતાજી, અમે આવ્યા છીએ મેળામાં. તો જો આ છે પદ્મનાભનો મેળો. તો આ છે પદ્મનાભનો મેળો. મિત્રો, આ છે ચકડો. જો નાના છોકરાની ચકેડી, નાના છોકરાઓ માટે ચકેડી. તો અહીંયા દરેક વસ્તુ વીસ વીસ રૂપિયામાં મળે છે, કટલરીનું વસ્તુ. તો જો આ પાયલની મમ્મીએ કંઈક લીધું. એ હું હું લાયા લ્યા? શું લીધું? જો આ વસ્તુ લીધું છે પાયલે. જો આ બીજું આ બીજું લેવા જાય છે પાયલ ને એની મમ્મી. શું લેવાનું હોય? તો મિત્રો, અહીંયા અમે ઊભા છીએ. જો આ પાયલની મમ્મી ને આ વસ્તુ લે છે. જો આ છે વસ્તુ. તો મિત્રો, અમે અહીંયા છીએ જો સ્પ્રિંગ રોલ લીધો. આ છે સ્પ્રિંગ રોલ જો. તો મિત્રો, અમે લે છે સ્પ્રિંગ રોલ જો. થઈ ગયું પાર્સલ? બે પાર્સલ કરી દો. આ બરાબર આવી સ્લેબ.
જોને પણ કાઢી દીધું ને. પાછા કર્યું.
થઈ ગયું. કેટલા હાલવાના કોઈ હાલવાના કોઈ? જો મિત્રો, મેળામાંથી આપણે આ શેલડીનો ભારો લીધો હતો. શેલડીનો ભારો લીધો મેળામાંથી, શેલડી શેલડી. અને હવે પાયલની મમ્મીની આ ફૂલ લેવા બધો. એ આ રહી પાયલ અને આ રહી એની મમ્મી. આ ફૂલ લેવા બધો. આ એ પાયલે ફૂલ લીધા. જો આ પાયલે એની મમ્મીએ ફૂલ લીધા. પાયલ શું લીધું? જો આ ફૂલ લીધા પાયલે. જો આ છે એની મમ્મી. જો ગુલાબના ફૂલ લીધા, નકલી ફૂલ આ લારીમાંથી. જુઓ આ પબ્લિક જુઓ તો મેળો ચાલુ છે હજુ. અને આ શેલડીનો ભારો અમે લીધો છે. જો અમારા ગભા પર શેલડીનો ભારો છે, શેલડીનો ભારો. અને આ છે ફૂલ. જો નકલી ફૂલ જેવા, જો ડુપ્લિકેટ ફૂલ નકલી. તો હવે અમે જઈએ છીએ અમે જઈએ છીએ ઘરે, મળીએ ઘરે.
તો હવે આપણે આવી ગયા છીએ મેળામાંથી ઘરે. જો મેળામાંથી હું આ શેરડી લાવ્યો, જો આ રે શેરડીનો ભારો, જુઓ આ રહ્યો તે શેરડીનો ભારો. અને હવે આપણે ઘરમાં જઈએ છીએ, ઘરમાં જોઈએ જો શું શું લાવ્યા છે. જો આપણે આવી ગયા છે ઘરમાં, તો જો એ આ ફૂલ લાવ્યા, જો આ છે પાયલની મમ્મી, આ ફૂલ લાવી. જો મેં તમને આગળ બતાવ્યું હતું લારીમાં. જો આ લાયા બે ફૂલ શોકેસ માટે. પછી બીજું લાયા છીએ આ થોડુંક નાસ્તો આવવાનું શું શું જોજે છે તબલામાં. જો આ છે મારું ઘર. જો સામે વિશાલ સૂઈ રહ્યો છે, પેલો રે વિશાલ સૂઈ રહ્યો છે, ઠંડી વાય છે એને ગોદડું ઓઢી સૂઈ રહ્યો. આ બેઠી પાયલ, મારી મોટી છોકરી. જો એ જો આ રોલ લાયા છીએ, પોટેટો રોલ, બટાકાના રોલ. જો આ છે રોલ મિત્રો, ફૂલ. અને બીજું લાયા છીએ છોકરા વિશાલ માટે ખાવા, વિશાલને ખાવા માટે લાયા છીએ આ કેક. જુઓ આ રીતે બે કેક લાયા છીએ વિશાલ માટે. જો આ છે કેક ને એક બીજી આ કેક છે, આ બંને કેક છે. તો એક વિશાલ ખાશે અને એક પાયલ ખાશે. તો મિત્રો હવે વાગ્યામાં ઘણા બધા વાગી ગયા છે, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. જુઓ કેટલા બધા વાગી ગયા છે, જુઓ બે વાગી ગયા, બે ને દસ થઈ ગઈ છે. તો હવે આપણે આરામ કરીશું, સૂઈ જઈશું. મળીએ પછી આગળના વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.